મારો દેવર મારી ખૂબ કાળજી લેતો હતો, તેથી જ હું મારા દેવરને ખુશ રાખવા માટે તે જે કહે તે કરતી. એક રાત્રે દેવરાની ઘરે ન હતી. તે દિવસે મેં મારા દેવરના કપડાં પહેર્યા અને પછી મારા દેવરે મને તેની પત્ની માની મારી સાથે. મિત્રો, મારા લગ્ન ખૂબ જ મુશ્કેલીથી થયા, કારણ કે મારે એક સુંદર છોકરા સાથે લગ્ન કરવા હતા. હું પોતે પણ સુંદર હતી, પણ હું બહુ ગરીબ હતી. તેથી જ મારા માટે જે પણ સંબંધ આવતો તે છોકરો ગરીબ હતો અને કદરૂપો પણ. તેથી હું ઘણા વર્ષો સુધી લગ્ન કરવાની ના પાડતી રહી અને મારા વાળ પણ સફેદ થવા લાગ્યા. મારા પિતા મૃત્યુ પામ્યા હતા અને મારા લગ્નની રાહ જોતા જોતા મારી માતાનું પણ અવસાન થઈ ગયું હતું અને મારા ભાઈ અને ભાભીએ મને આ બાબતે ટોણા મારવાનું શરૂ કર્યું હતું, પણ હું મારી જીદ પર અડગ રહી. હું ઈચ્છતી હતી કે મારા પતિ મારા જેવા સુંદર હોય અને તે પણ અમીર હોવા જોઈએ, કારણ કે હવે હું ગરીબીથી કંટાળી ગઈ હતી. પરંતુ એક દિવસ મારી ઈચ્છા પૂરી થઈ ગઈ હતી અને મારા પરિવારના સભ્યોએ મને એક છોકરાનો ફોટો બતાવ્યો હતો, જે ખૂબ જ સુંદર હતો અને જે દિવસે તે મારો સંબંધ લઈને આવ્યા હતા તે સાથે ઘણો સામાન પણ લાવ્યા હતા. તેથી મને ખાતરી થઈ ગઈ કે આ છોકરો ઘણો ધનવાન છે. હું તો સાતમા આસમાને હતી. હું આનંદથી છલકાઈ રહી હતી. મેં જે સપનું જોયું હતું તે પૂર્ણ થવા જઈ રહ્યું હતું. થોડા દિવસો પછી મારા લગ્ન થયા. મારા લગ્ન થયા ત્યારે હું ખૂબ ખુશ હતી, પણ મારી બધી ખુશી લગ્નની પહેલી રાતે ઉડી ગઈ હતી, કારણ કે મારા પરિવારે મને મારા પતિની યુવાનીની એક તસવીર બતાવી હતી, જેમાં તે ખૂબ જ સુંદર હતા, પણ હવે તે તેની ઉંમરને કારણે વૃદ્ધ દેખાતા હતા. મારી ભાભીએ મારી સાથે દગો કર્યો હતો, પણ હવે મારા લગ્ન થઈ ગયા હતા, તેથી મેં ધીરજ રાખી હતી કે જો મેં મારા પતિને છૂટાછેડા આપ્યા હોત તો મને છૂટાછેડાના પરિણામોનો સામનો કરવો પડ્યો હોત. હું કલંકિત થઈ ગઈ હોત અને કોઈએ મારી સાથે લગ્ન કર્યા પણ ન હોત. આમ પણ મારા સાસરિયાના ઘરમાં સાસુ સસરા પણ ન હતા. મારા પતિ અને તેમનો એક નાનો ભાઈ હતો. અમારું એક નાનું કુટુંબ હતું અને હું અહીં રાજ કરવાની હતી. પણ એક દિવસ મારા દેવરે તેના ભાઈને કહ્યું કે હવે તે લગ્ન કરવા માંગે છે. આ સાંભળીને હું ખુશ થઈ ગઈ કે હવે હું તેના માટે છોકરી જોવા જઈશ. પરંતુ તેણે અમારી સામે કહ્યું કે તેણે છોકરી પસંદ કરી લીધી અને તે ત્યાં સંબંધ બાંધવા માંગે છે. તેથી અમે તરત જ જઈને તેનો સંબંધ ફાઇનલ કર્યો.
અને મારા દેવરના પણ લગ્ન થઈ ગયા. દેવરની પત્ની આવતાની સાથે જ તેના રૂમમાં ગઈ, કારણ કે તે દિવસે તે ખૂબ જ થાકી ગઈ હતી. સાંજ પડી. જ્યારે હું મારા રૂમમાંથી બહાર આવી ત્યારે મેં મારા દેવરના રૂમમાં જોયું કે આ સમયે તે લોકો શું કરી રહ્યા છે. મેં વિચાર્યું તેને પૂછી લઉં તે જમશે કે નહીં, પણ આ જોઈને મને નવાઈ લાગી કે મારી દેવરાનીએ તો મારા દેવરના કપડાં પહેર્યા હતા. આ જોઈને હું ધ્રુજતી રહી ગઈ, કારણ કે તે છોકરી મને શરૂઆતથી જ ખૂબ જ અલગ લાગતી હતી. હું જમવા જતી હતી, પરંતુ આ જોઈને હું ત્યાં જ અટકી ગઈ, કારણ કે હું સમજી શકતી ન હતી કે મારા દેવરની પત્ની આવું કેમ કરી રહી હતી. આ જ ક્ષણે મારી નજર મારા દેવર પર પડી, જેણે તેની પત્નીના કપડાં પહેર્યા હતા. હવે તેને શું થયું છે? આ જોઈને હું વધુ ચોંકી ગઈ. બંને એકબીજા સાથે કંઈક બોલતા હતા, પણ તેઓ શું બોલી રહ્યા હતા તે હું સાંભળી શકતી ન હતી, પણ હું તેમને જોઈ રહી હતી અને પતિ પત્ની બંનેના રૂપ જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. પછી તે જ સમયે મારા દેવરની પત્ની તેના પતિના કપડાં પહેરીને ઘરની બહાર નીકળી ગઈ હતી, જ્યારે મારા દેવર તેની પત્નીના કપડાં પહેરીને સૂઈ ગયા હતા. આ જોઈને હું મારા રૂમમાં આવી અને પરેશાન થઈ ગઈ અને વિચારવા લાગી કે મારે આ બધું મારા પતિને કહેવું જોઈએ કે નહીં. પરંતુ મેં તે રાત્રે મારા પતિને આ વાત કહી ન હતી. અને જ્યારે સવાર થઈ ત્યારે મારા દેવરની પત્ની ઘરે પરત આવી અને છુપાઈને તેના રૂમમાં ગઈ. મેં રસોડાની બારીમાંથી આ બધું જોયું હતું, પણ હું ચૂપ રહી અને નાસ્તો તૈયાર થયો ત્યારે પતિ પત્ની બંને રસોડામાં આવ્યા. મેં જોયું કે મારા દેવરે પીળો સૂટ પહેર્યો હતો અને તેની પત્નીએ પણ પીળી સાડી પહેરી હતી. નાસ્તા દરમિયાન બંને ખૂબ હસતા હતા અને હું વિચારી રહી હતી કે રાત્રે બંનેને શું થયું હતું. બીજા દિવસે પણ એવું જ થયું. હું ફરી મારા રૂમમાંથી બહાર આવી અને મારા દેવરની બારીની અંદર જોવા લાગી. મારો દેવર પલંગ પર સૂતો હતો અને તેમની પત્ની બાથરૂમમાં હતી. જ્યારે તે બહાર આવી ત્યારે મેં જોયું કે તેને તેના પતિનો પેન્ટ શર્ટ પહેર્યો હતો અને તેણે તેના લાંબા વાળને ટોપીમાં છુપાવ્યા હતા અને જ્યારે તેને જેકેટ પહેર્યું ત્યારે તે એકદમ છોકરા જેવી દેખાતી હતી. હું તેને જોતી જ રહી ગઈ. ગઈકાલની જેમ તે તેના પતિ સાથે વાત કરી અને પછી તેના રૂમમાંથી બહાર આવી. હું ઝડપથી સંતાઈ ગઈ, જેથી તે મને જોઈ ન શકે. મેં જોયું કે મારા દેવરની પત્નીએ દરવાજો ખોલ્યો અને ઘરની બહાર નીકળી ગઈ. પછી ત્રણ રાત સુધી આમ જ ચાલ્યું. મારો દેવર તેની પત્નીના કપડાં પહેરીને બેડ પર સૂતો હતો, જ્યારે તેની પત્ની તેના કપડાં પહેરીને ઘરની બહાર જતી રહેતી.
હું સમજી શકતી ન હતી કે તે આ કેમ કરી રહી હતી. પછી એક રાત્રે કેટલાક લોકો અમારા ઘરે આવ્યા. હું મારા રૂમમાં હતી અને થોડા સમય પહેલાં મારા દેવરની પત્ની તેના કપડાં પહેરીને જતી રહી હતી અને ત્યાં ત્રણ લોકો આવ્યા હતા અને તેમના હાથમાં બંદૂક પણ હતી. જેવા એ લોકો અમારા ઘરે આવ્યા કે તરત જ તેઓ સીધા મારા દેવરના રૂમમાં ગયા અને મારા દેવરને પોતાની સાથે લઈ ગયા. તે મારા દેવરને બેહોશીની હાલતમાં લઈ ગયા હતા અને મેં જોયું કે મારા દેવરે હજુ પણ તેની પત્નીના કપડાં પહેર્યા હતા. આ જોઈને હું વધુ ડરી ગઈ, કારણ કે તેના હાથમાં બંદૂક હતી અને જે કોઈ તેની સામે આવે તે તેને ગોળીથી મારી દેત. તેથી જ મેં મારા પતિને પણ જગાડ્યા નહીં. તે સૂતા હતા, પરંતુ મેં તેને કહ્યું ન હતું કે કેટલાક લોકો તેના ભાઈનું અપહરણ કરીને લઈ ગયા છે. આ પછી મને એટલો ડર લાગ્યો કે હું મારા પલંગમાં પડી ગઈ અને જ્યારે મેં મારી આંખ ખોલી તો મેં જોયું કે મારા દેવરની પત્ની ઘરે આવી હતી અને તેના રૂમમાં બેઠી હતી. મેં તેને કહ્યું, તું અહીં ખુશીથી બેઠી છો અને તારા પતિનું કેટલાક લોકોએ અપહરણ કર્યું છે. મારા દેવરની પત્ની ઘરે આવી ત્યારે મેં તેને બધું કહ્યું, પણ તે સાંભળીને હસવા લાગી. હું વિચારતી હતી કે તે તેના પતિની ચિંતા કરશે, તે રડશે અને કહેશે મારા પતિ જીવિત હશે કે નહીં. પણ તે છોકરી ખૂબ જ વિચિત્ર હતી. તેણે કંઈ કર્યું નહીં અને ત્યાં જ ખુશીથી બેઠી, જાણે તે તેનો પતિ જ ન હતો, જાણે મારો હતો. હું તો મારા દેવરના અપહરણથી ખૂબ દુઃખી હતી. હું તેના વિશે વિચારીને જ ચિંતિત થઈ રહી હતી કે મારા દેવરે કંઈ ખાધું હશે કે નહીં, તેની શું હાલત હશે. તે ગયા પછી હું રડતી રહી કે તે લોકોએ મારા દેવરને મારી નાખ્યા હશે તો. હું આ વિચારીને જ ધ્રુજતી હતી, કારણ કે મને મારા દેવરથી ઘણો પ્રેમ હતો. હું તેની પત્નીની જેમ પથ્થર દિલની ન હતી. મારું હૃદય ખૂબ નરમ હતું. એટલે હું જલ્દી મારા રૂમમાં ગઈ અને મારા પતિને આખી વાત કહી. આ સાંભળીને તે પણ પરેશાન થઈ ગયા, કારણ કે તેનો એક ભાઈ હતો જે તેને ઘણો વહાલો હતો. મારા પતિ મને પૂછવા લાગ્યા, એ લોકો કોણ હતા? આ સાંભળીને મેં તેમને કહ્યું કે મેં તે લોકોને જોયા નથી, પણ હું એટલું જાણું છું કે તારી ભાભી બહુ હોશિયાર છોકરી છે અને તારા ભાઈના અપહરણમાં આ છોકરીનો હાથ છે. પહેલાં મેં મારા દેવરની પત્નીએ અમારી વાતચીત સાંભળી ન હોય તેની ખાતરી કરવા માટે મેં અહીં અને ત્યાં જોયું, પરંતુ તે અમારી નજીક ન હતી. એટલા માટે મેં મારા પતિને કહ્યું કે મને તમારી ભાભીથી પહેલા દિવસથી જ શંકા છે. આ છોકરી તમારા ભાઈને મારી નાખવા માંગે છે. આ સાંભળીને મારા પતિ ગુસ્સે થઈ ગયા અને કહ્યું કે હું આ છોકરીને આ ઘરમાંથી કાઢી મૂકીશ. પણ મેં તેને ઠંડા કર્યા અને કહ્યું કે પહેલાં તમે તમારા ભાઈને ઘરે લઈ આવો, આ પછી તમારા ભાઈને કહો કે આ છોકરીને છૂટાછેડા આપી દે. આ સાંભળીને મારા પતિને રાહત થઈ અને પછી તે ઘરેથી બહાર ગયા અને મેં મારા દેવરની પત્ની સાથે વાત કરી ન હતી. તે પણ જમી અને તેના રૂમમાં ચાલી ગઈ હતી. જ્યારે મારી ભૂખ મરી ગઈ હતી. મારા દેવરનું અપહરણ થયું હતું અને મારો પતિ તેની પાછળ ગયો હતો. ખબર નહીં આગળ શું થવાનું હતું. પછી સવારથી સાંજ થઈ, પરંતુ મારા પતિ ઘરે આવ્યા ન હતા. મેં ઘણી વખત તેને ફોન કર્યો, પણ તેને મારો ફોન ઉપાડ્યો નહીં. આ વિચારીને મને વારંવાર ગુસ્સો આવતો રહ્યો, પણ મારો પતિ હવે તેની ભાભીનો ગુસ્સો મારા પર કાઢી રહ્યો હતો. પણ મારો શું વાંક હતો? હું વિચારતી હતી કે જલ્દી મારા પતિ મારા દેવરને ઘરે લઈ આવે, પછી હું મારા દેવરને કહીશ કે તે હોશિયાર છોકરીને છૂટાછેડા આપીને તેને ઘરની બહાર કાઢી નાખે, કારણ કે તે પોતે જ તેના કપડાં પહેરીને જતી રહેતી અને મારા દેવરનું અપહરણ કરાવ્યું. પણ જ્યારે તે ઘરે આવે ત્યારે હું મારા દેવરને આ કહું ને, પરંતુ હજુ સુધી તે ઘરે આવ્યો ન હતો. મને લાગ્યું કે મારો દેવર મારી વાત માનશે અને તેની સાચી વાસ્તવિકતા જાણશે. હવે તેને ખબર પડશે કે તેણે આ છોકરી સાથે લગ્ન કરીને મોટી ભૂલ કરી છે. પછી સાંજથી રાત થતાં મારા પતિ ઘરે આવ્યા. મારો દેવર પણ તેની સાથે હતો. આ જોઈને હું આનંદથી રડી પડી. મારા પતિ તેમના ભાઈને ઘરે પાછા લાવ્યા હતા. મેં કહ્યું, અરે તમે ક્યાં ગયા હતા અને તમારી પત્ની તમારા જવાથી ખૂબ ખુશ હતી. મેં આ વાત મારા દેવરને તરત જ કહી, જેથી તેની પત્ની આવીને તેને બીજું કશું કહે નહીં. હવે હું મારા દેવરને તેની પત્ની વિશેનું સાચું સત્ય કહેવા માંગતી હતી, જેથી તેની સાથે ફરી આવું ન થાય. પરંતુ આ જ સમયે મારા દેવરની પત્ની આવી અને કહેવા લાગી, હું તમારા જવાથી ખૂબ પરેશાન હતી અને મારા રૂમમાં બેસી તમારા આગમન માટે ભગવાનને પ્રાર્થના કરતી હતી. આ સાંભળીને હું ચોંકી ગઈ. આ છોકરી એટલી નાની હતી, પણ પહેલાં તેને તેના પતિનું અપહરણ કરાવ્યું અને હવે તેની સામે નિર્દોષ વર્તન કરી રહી હતી, જેથી તે તેને છૂટાછેડા ન આપે અને તેને ઘરની બહાર ફેંકી ન દે. આ સાંભળીને મને ગુસ્સો આવ્યો અને મેં મારા દેવરને કહ્યું, તમારી પત્ની ખોટું બોલી રહી છે. તેને જ આ બધું કર્યું હતું અને તે તમને મારી નાખવા માંગતી હતી. તેથી તમે તેની સાથે સંબંધ તોડી નાખો અને તેને ઘરમાંથી કાઢી મૂકો, કારણ કે તમારી પત્ની તમારા જીવનની દુશ્મન છે અને તેણે તમને અપહરણ કરીને રાખવાની યોજના બનાવી હતી. આ સાંભળીને મારો દેવર મારી સામે જોવા લાગ્યો, પણ મેં નક્કી કરી લીધું હતું કે હું આજે જ આ છોકરીને મારા ઘરમાંથી કાઢી મૂકીશ. આ સાંભળીને મારો દેવર તેની પત્નીને છૂટાછેડા આપવા લાગ્યો, પરંતુ તે પહેલાં મારા પતિએ તેને અટકાવી દીધો. આ જોઈને હું મારા પતિ સામે જોઈને પૂછવા લાગી કે તેને તેના ભાઈને આવું કરતા કેમ રોક્યા? જો આ છોકરાને આજે છૂટાછેડા મળ્યા હોત તો મને રાહત મળી હોત. તમે તમારા ભાઈને આવું કરતા કેમ રોક્યા? આ છોકરી પરિવારની દુશ્મન છે, તેને હવે ઘરમાંથી કાઢી મૂકવી જોઈએ. આ સાંભળીને મારા પતિ કહેવા લાગ્યા, મને આખું સત્ય ખબર પડી ગયું છે કે આ છોકરી આ ઘરની દુશ્મન નથી, પણ તું મારા ઘરની દુશ્મન છે. આ સાંભળીને મને આશ્ચર્ય થયું કે મારા પતિ શું બોલે છે. હું મારા પતિ અને દેવરને ખૂબ પ્રેમ કરતી હતી, તો તે મને દુશ્મન કેમ કહી શકે? મેં મારા પતિના ચહેરા પર એ જ કહ્યું કે આ છોકરીએ તમને આ બધું કહ્યું છે ને? મેં પૂછ્યું તો મારા પતિ ગુસ્સેથી કહેવા લાગ્યા, હું આ તે જ સમયે જાણતો હતો જ્યારે હું મારા ભાઈને લેવા ગયો હતો. આ તેની પત્નીએ નથી કર્યું, પણ આની પાછળ તારો હાથ હતો. મારા પતિએ જે કહ્યું તે સાંભળીને હું સતબત થઈ ગઈ. મેં આ પરિવાર માટે ઘણું કર્યું હતું, પરંતુ આ પરિવારના સભ્યો મારા પર આરોપ લગાવી રહ્યા હતા. મેં મારા દેવર તરફ જોયું અને ઉદાસ ચહેરો કરીને કહ્યું, મેં આ નથી કર્યું, આ લોકો મારા પર આરોપ લગાવે છે. આટલું કહીને હું રડવા લાગી. ત્યાર પછી મારા પતિએ મારી સામે એક વિડીયો ચલાવ્યો, જેમાં તે ત્રણ લોકો પોલીસ સ્ટેશનમાં ઊભા જોવા મળ્યા હતા અને માર ખાતા તેઓ પોલીસને નિવેદન આપી રહ્યા હતા કે જે વ્યક્તિનું અમે અપહરણ કર્યું હતું તેની ભાભીએ આ કામ માટે અમને પૈસા આપ્યા હતા. આ સાંભળીને હું સાવ ચૂપ થઈ ગઈ. પણ વિડીયો જોયા પછી મારા દેવરની પત્ની મારા પતિને કહેવા લાગી, શું તમે તમારી પત્નીની વાસ્તવિકતા આજ જોઈ છે? મેં તો તે દિવસથી જોઈ હતી જ્યારે ભાભી અમારા રૂમમાં ચોરી છુપેથી જોતી હતી. ત્યારે જ મને અહેસાસ થયો કે તે અમારું ઘર બસવા નહીં દે. તેમને મારા પતિથી દૂર રાખવા માટે મેં મારા પતિના કપડાં પહેરીને બહાર જવાનો ઢોંગ કરવાનો રસ્તો શોધી કાઢ્યો અને મારા પતિ પણ રાતે એવો ઢોંગ કરતા જાણે તે એકલા હોય, પણ એવું ન હતું. હું તરત જ ઘરે પાછી આવી જતી, પણ હું ઈચ્છતી હતી કે તમારી પત્નીને આ ખબર ન પડે, તેથી જ હું વહેલી સવારે ફરી અંદર આવવાનું નાટક કરતી.
મારા દેવરની પત્નીની વાત સાંભળીને મને આશ્ચર્ય થયું. જ્યારે મારા પતિએ મારી તરફ જોયું ત્યારે મેં શરમથી માથું નમાવી દીધું. પણ હવે મારી વાસ્તવિકતા બધાની સામે આવી ગઈ હતી, તેથી તેને છુપાવવાનો કોઈ ફાયદો ન હતો. ખરેખર મને મારા પતિને પણ દેવર પસંદ હતા. મને લાગ્યું કે મારા પતિ વૃદ્ધ છે, તે થોડા વર્ષો પછી મરી જશે, તેથી હું મારા દેવર સાથે લગ્ન કરીશ, કારણ કે તે મારા જેવો સુંદર હતો. એટલા માટે હું ઈચ્છતી હતી કે તે લગ્ન ન કરે, પરંતુ તેણે આ સુંદર છોકરી સાથે લગ્ન કરી લીધા હતા અને હું તેની પત્નીને નફરત કરતી હતી. હું ઈચ્છતી હતી કે મારો દેવર તેની પત્નીને છૂટાછેડા આપે અને તેને ઘરની બહાર કાઢી મૂકે. તેથી મેં તેનું અપહરણ કરવાનો પ્લાન બનાવ્યો, પણ મારી યોજના નિષ્ફળ ગઈ. પણ આ સાંભળીને મારા પતિએ મને તરત જ છૂટાછેડા આપી દીધા. મેં મારી દેવરાની માટે ખાડો કર્યો હતો, પણ હું જ તેમાં પડી ગઈ. ખરાબ કામનું ખરાબ પરિણામ. મિત્રો, હું એવી આશા રાખું છું તમને અમારી વાર્તા ગમી હશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલ જરૂરથી દબાવો, જેથી તમને આગલી અપડેટ સૌ પ્રથમ મળે. તો કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો કે સ્ટોરી કેવી લાગી. તમારો ખૂબ ખૂબ આભાર.